ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને ત્રણ ગાડીઓ બતાવવાનો છું અને સરસ મજાની ફર્સ્ટ ઓનર વાળી ગાડીઓ રહેવાની છે અને એક ગાડી તો તમારા બજેટની અંદર ફક્ત નવ્વાણું હજારમાં Wagonr ગાડી બતાવવાનો છું. વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરજો અને શેર કરી દેજો. ક્વિડ ગાડી લઈને આવ્યો છું. મોડલની વાત કરીએ તો મિત્રો, બે હજાર ઓગણીસનું ગાડીનું મોડલ રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, સરસ મજાનું એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાની છે, સાચવેલી ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, આપણી આ ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને બે હજાર છવ્વીસ સુધી ફૂલ વીમો જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત અડતાલીસ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, કોઈ જાતનો ખર્ચો નથી, જેન્યુઅન કિલોમીટર છે, સસ્તી છે, સારી ગાડી તમને બતાવી રહ્યો છું. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર એસી જોવા મળી જવાનું છે, જેન્યુઅન ગાડી રહેવાની છે. પાવર વિન્ડોની વાત કરીએ તો ચારે ચાર ગાડીના પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર કન્ડિશનમાં તમને એસી એકદમ પાવરફુલ જોવા મળવાનું છે. સરસ મજાના તમને ગમે એવા બ્લેક અને રેડ કલરની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. ટાયરોની વાત કરીએ તો સિત્તેર થી પંચોતેર ટકા જેવી કન્ડિશન ટાયરોની રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને ગાડી વેચવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ગાડી મિત્રો જો તમને ગમતી હોય તો ગાડી તમને રાજકોટ જોવા મળી જશે. બે હજાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી અને અડતાલીસ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી છે. વહેલા તે પહેલા સારી ગાડી છે, સસ્તા ભાવે છે. તો અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. બીજું મિત્રો, ગાડીઓની વધારે માહિતી જોતી હોય તો અમારા ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજું મિત્રો, અમારો ક્યુઆર કોડ દ્વારા પણ તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. મારુતિની Wagonr ગાડી, બરાબર બે હજાર સાતનું ગાડીનું મોડલ રહેવાનું છે. પાર્સિંગની વાત કરીએ તો બે હજાર સત્યાવીસ સુધી ગાડીનું પાર્સિંગ તમને જોવા મળવાનું છે. વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળવાની છે. ઓનરની વાત કરીએ તો મિત્રો ત્રણ ઓનર ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર સાઠ થી પાસઠ ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો ગાડીના રહેવાના છે. મિત્રો, ગાડી એકદમ જેન્યુન છે, કન્ડિશનમાં છે, માત્ર ખામી છે તો ત્રણ ઓનર છે, બરાબર. કિંમત બી એકદમ મિત્રો રિઝનેબલ રાખવામાં આવી છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ જોવા મળવાની છે. એકદમ ઓરિજિનલ ગાડી છે, સાચવેલી છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર. સરસ મજાની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ પણ જાતનો સ્ક્રેચ કે સડો જોવા નહીં મળે. મિત્રો, હવે ગાડીની કિંમતની તમને વાત કરું તો આ ગાડી ફક્ત ને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં તમને Wagonr ગાડી આપી દેવાની છે. વહેલા તે પહેલા ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે અને ડિસ્પ્લે ઉપર પણ અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જો ગાડી તમને મિત્રો ગમતી હોય તો અમારો જરૂરથી સંપર્ક કરજો. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે મહિન્દ્રાની કેયુવી હંડ્રેડ ગાડી તમને બતાવવાનો છું. સરસ મજાની ગાડી છે, સાચવેલી ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર, તમારા બજેટની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર આપણી આ ગાડી રહેવાની છે, સાચવેલી ગાડી છે, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જીજે ત્રેવીસનું પાર્સિંગ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના કલરની વાત કરીએ તો વ્હાઇટ કલરની અંદર આપણી આ ગાડી રહેવાની છે. ફ્યુલની વાત કરીએ તો મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. એન્જિનની વાત કરીએ તો મિત્રો, એન્જિન બી એકદમ ગાડીની અંદર પેટી પેક કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ બે હજાર પચીસના અગિયારમા મહિના સુધી તમને ચાલુ જોવા મળવાનું છે. ફાઈવ સીટર આપણી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, સાચવેલી ગાડી છે. બીજું મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી મિત્રો જો તમને ગમતી હોય, સરસ મજાનું ઇન્ટેરિયર સાથે બે લાખ ને એકાવન હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. સરસ મજાની ગાડી છે, સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, જો ગાડી તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો.